જય સ્વામિનારાયણ. આજે આપણે શિયાળાની ઠંડી ઉડાડી મૂકે એવું મનચાઉ સૂપ બનાવીશું. તો ચાલો બનાવીએ મનચાઉ સૂપ. મનચાઉ સૂપ માટે શાકને ચોપિંગ કરી લીધા છે. તેમાં ચોપ કરેલા ગાજર, આદુ, કેપ્સિકમ, ફણસી, કેબેજ, લીલા મરચાંના ટુકડા. સૂપનો ટેસ્ટ વધારવા માટે લીલા ધાણાના ડંઠલ લઈ લઈશું. સૂપ બનાવતા પહેલાં સૂપની ઉપર એડ કરવામાં આવતા હક્કા નૂડલ્સને બાફી લઈએ. પાણીની અંદર તેલ અને મીઠું એડ કરીને નૂડલ્સને ઉમેરી દઈએ. નૂડલ્સને છૂટા કરી લઈએ. વચ્ચે વચ્ચે નૂડલ્સને હલાવતા રહી અને 4થી 5 મિનિટ માટે નૂડલ્સને બાફી લઈએ. 3થી 4 મિનિટ થઈ ગઈ છે એટલે આપણે નૂડલ્સને હલાવીને જોઈ લઈએ કે નૂડલ્સ આપણા ચડી ગયા છે કે નહીં. નૂડલ્સ આપણા બફાઈ ગયા છે. ગેસની આંચ બંધ કરી દઈએ. નૂડલ્સને કાણાવાળા વાસણમાં કાઢી લઈશું. ઉપર થોડું ઠંડુ પાણી એડ કરી દઈશું. ઉપર ઠંડુ પાણી એડ કરવાથી નૂડલ્સ એકદમ છૂટા છૂટા થશે. નૂડલ્સને ક્રિસ્પી બનાવવા માટે એક નાનો ચમચો કોર્નફ્લોર એડ કરી દઈએ. બંનેને આ રીતે મિક્સ કરી લઈએ. કોર્નફ્લોર મિક્સ થઈ જાય એટલે નૂડલ્સને હસીકું ગરમ તેલમાં તરી લઈએ. ગેસની આંચ મીડિયમ જ રાખીશું. તમને જો આ મારી રેસીપી ગમે તો લાઈક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મને કોમેન્ટમાં ચોક્કસ જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી. નૂડલ્સને આપણે પલટાવી લઈએ. 4થી 5 મિનિટમાં જ આપણા નૂડલ્સ તૈયાર થઈ જશે. ક્રિસ્પી નૂડલ્સ તૈયાર થઈ ગયા છે. આગળની પ્રોસેસમાં આપણે એક વાટકીમાં પાણી લઈ અને અંદર કોર્નફ્લોર એડ કરી દઈએ. પાણીમાં 2 ચમચી કોર્નફ્લોર ઓગાળી દઈએ.
ઉપર કાળા મરીનો ભૂક્કો પણ એડ કરી દઈએ અને એને મિક્સ કરી લઈએ. સૂપને બનાવવા માટે હવે આપણે કઢાઈમાં તેલ ઉમેરી લઈએ. અહીંયા મેં 3થી 4 ચમચી તેલ ઉમેરેલું છે. ગેસની આંચ મીડિયમ રાખીશું. તેલ થઈ જાય એટલે અંદર ચોપ કરેલું આદું ઉમેરી દઈએ. ચોપ કરેલી ફણસીને એડ કરી દઈએ. પહેલાં આપણે ફણસી અને આદુને સાતરી લઈએ. ત્યારબાદ લીલા મરચાંના ટુકડા, કેબીજ, ચોપ કરેલા ગાજર અને ચોપ કરેલા કેપ્સિકમને અંદર એડ કરી દઈએ. બધું મિક્સ કરી લઈએ. શાકભાજીને આપણે આપણા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા લઈ શકીએ છીએ. શાકના ભાગનું મીઠું એડ કરી દઈએ. હવે પાણીને એડ કરી દઈએ. અહીંયા મેં 4 વ્યક્તિને સર્વ થાય એટલું પાણી લીધેલું છે. 4 ગ્લાસ પાણી મેં એડ કરેલું છે. પાણીને આપણે ઉકળવા માટે મૂકી દઈશું. તમે જોઈ શકો છો, આપણો શાકભાજીનો કલર એકદમ ગ્રીન છે. આ ગ્રીન કલર માટે જ આપણે પાણીમાં જ સોસને મસાલા કરીશું. 3 ચમચી સોયા સોસ એડ કરી દઈએ. 2 ચમચી રેડ ચીલી સોસ એડ કરી દઈએ. 2 ચમચી વિનેગર એડ કરી દઈએ. સોસને મિક્સ કરી લઈએ. ઉપરથી ધાણાના ડંઠલને એડ કરી દઈએ. પાણીના ભાગનું મીઠું એડ કરી દઈએ. ખટાશને બેલેન્સ કરવા માટે 1 ચમચી ખાંડ ઉમેરી લઈએ. મસાલા મિક્સ થઈ જાય એટલે આપણે જે કોર્નફ્લોરની સ્લરી બનાવી હતી એ અંદર એડ કરી દઈશું. ઘટ થાય ત્યાં સુધી ઉકાળી લઈએ. સૂપને ટેસ્ટ કરી લઈશું. મને વિનેગર થોડું ઓછું લાગ્યું એટલે 1 ચમચી વિનેગર એડ કર્યું છે.
સૂપની થિકનેસ જોઈએ તો આટલી થિકનેસ બરાબર છે. ગેસની આંચને બંધ કરી દઈએ. સૂપને આપણે બાઉલમાં લઈ લઈશું. પર સેવને એડ કરી દઈએ. તો તૈયાર છે આપણો manchow soup. Thank you for watching.